દીન દયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્રમા ઓરિયેનટેસન ડે નું આયોજન કરવામાં આવ્યું. સીપી પટેલ અને F H Shah commerce college આણંદના દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર દ્વારા ઓરિએન્ટેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Bachelor of Vocation, Master of Vocation અને કમ્યુનિટી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને secretary doctor B N Patel sir ઉપસ્થિત રહ્યા હતા તથા તેમણે ભણતરની સાથે સાથે સ્કિલ પણ ખૂબ જ જરૂરી છે તેની વિદ્યાર્થીઓને ખૂબ જ સહેજતાથી સમજ આપી હતી અને વિદ્યાર્થીઓને સ્કિલ બેઝ જ્ઞાનનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને secretary doctor B N Patel sir, કોલેજના આચાર્ય doctor R D Modi sir, વિભાગના ડાયરેક્ટર ડોક્ટર આસવ પટેલ સર અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર ચિરાયુ શાસ્ત્રી સર તથા ફેકલ્ટી મિત્રોએ સર્વને શુભેચ્છાઓ પાઠવી હતી.
ક્વોલિફાઈડ ટીચરો થકી વિદ્યાર્થીઓને તૈયાર કરી અને સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં મૂકવામાં આવે છે. એવી આ સંસ્થા નેકની અંદર એ પ્લસ ગ્રેડ મેળવીને સમગ્ર ભારતમાં પ્રથમ સ્થાને છે, ત્યારે તેના તમે વિદ્યાર્થી છો અને વિદ્યાર્થી તરીકે જ્યારે તમારું આ પ્રથમ સત્ર શરૂ થઈ રહ્યું છે અને સત્રની અંદર આપ સૌને આવકારવાનું અને આપ સૌને આગળ ધપવા માટેનું જ્યારે અમે સ્થાન આપે ત્યારે અમે પણ ખૂબ ગર્વ અનુભવીએ છીએ કે આપ સૌ ખૂબ સરસ રીતે આ કોલેજમાં પોતાનો આવનારો સમય અભ્યાસ થકી અને અવનવા કાર્યક્રમો અને કોઓપરેટિવ એક્ટિવિટી સાથે પસાર કરી અને પોતાની અંદર રહેલી આગવી શૈલી, પોતાનામાં રહેલું કૌશલ્ય, પોતામાં રહેલી સાચી કામ કરવાની તડપ એને ઉજાગર કરીને કોલેજને, સમાજને, સંસ્થાને અને રાષ્ટ્રની અંદર પોતાનું સ્થાન મેળવી સફળ થાઓ એવી.
વર્ષ પહેલાં જે બી વાવ્યું હતું અને એ વખતે પાંચ દસ વિદ્યાર્થીઓ પણ ના મળે ને એમાંથી આજે એક વટવૃક્ષ થયું છે, એટલે સ્થાપનાની વેદના અમને બરોબર યાદ છે, એટલે ખરેખર પુષ્કળ પ્રમાણમાં આનંદ થાય છે. મિત્રો, આજે જે આ ઓરિએન્ટેશન પ્રોગ્રામ છે, ઓરિએન્ટેશનને ગુજરાતીમાં શું કહેવાય કોઈને ખબર છે? કારણ કે જો ગુજરાતીમાં ખબર નહીં હોય તો ઇંગ્લિશમાં તો ઘણા બધાને ખબર નહીં હોય. આને અભિમુખતા કાર્યક્રમ કહેવાય.
પ્રથમ તો મારું અત્યારે અહીંયા થોડો લેટ આવ્યો છું, છતાં પણ આવવાનું કારણ એક જ છે કે તમને બધાને જોવા માટે, કારણ કે આપણે.